કીધું એસી ફૂટ બોર કરો અને એસી ફૂટ પછી જો બોરની માલપા ભમરિયું નીકળે તો માનજો કે માધાભાની મેલડી પછી પાણીના ધોધ કરું અને એની માલપા જો કોઈ દી પાણી ખૂટે તો તો મને માધાભાઈની મેલડી ખોટ લાગે ભાઈ. વગાડજે ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો, ખમા ખમા ખમા, મારી માતા મેલડીની જાતી ખમા હો. હવ હવ હવ. માતા મેલડી ધરતી ઉપરથી માણસો માતાની જય બોલાવે અને આકાશની માલપા હેલિકોપ્ટરની માલપાથી ફૂલડાનો વરસાદ માધાભાઈની મેલડીના મંદિરે થઈ જાય. વગાડ મારા વીરા વગાડજે ભાઈ. ખમા ખમા ખમા, મારી માતા મેલડીની જાતી ખમા હો. હવ હવ હવ. આકાશમાંથી ફૂલડા પડે, માતા રાજી થઈ જાય. પ્રભુ પ્રભુ પ્રભુ, આ લીલા બગીચાની માલપા ભાઈ આમ જો જેટલું ઘાસ થાય એ ઘાસ ગાયુંને નાખવું, પાંજરા પોળની માલપા ઘાસ મોકલવું. એટલે ભાઈ ઈ માતાનો પ્રસાદ તેદી આમ જો ટ્રેક્ટર ભરી ભરીને લાડવા તો ફરતા ગોમની માલપા માધા ભાની મેલડીનો પ્રસાદ મોકલ્યો તો વગાડ મારા વીરા વગાડજે ભાઈ. ખમા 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 બાપ, માતા ભાની મેલડી. હવ હવ હવ. ખમા ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો.
આ પળે, આ સમયે.
આ રાજકોટના સ્ટુડિયોની માલપા, આ સંત કૃપા સ્ટુડિયોની માલપા માધા ભાની મેલડીની જદી વાત માંડું ને ભાઈ, આ માતા મેલડી આકાશની માલપા નવ ગ્રહ તો છે પણ દસમો ગ્રહ ગોત્યો એટલે આ ભાઈ એનું નામ ગ્રીન બેલ્ટ આપ્યું છે. આ માતાનું અમેરિકા વાળા વૈજ્ઞાનિકો હજુ સંશોધન કરીને કીધું કે હા ભાઈ દસમો ગ્રહ છે. આ તો માધા પટેલની મેલડીનું સંશોધન ભાઈ. વગાડ મારા વીરા. હવ હવ ખમા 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 ખમા, રામોસણાની મેલડી. હવ એ માતા એક દી કેવા મંડી, મારી રામોહણાની ધરતીને માથે મેલડીના મંદિરે અઢારે વર્ણની ગરીબ દીકરીઓ હોય અને આવી એકો એક નહીં એકો એકાવન ગમે એટલી દીકરીઓ આવે ભાઈ, મારે માતા મેલડીએ કરિયાવર કરવો છે, મારે માતા મેલડીએ વરઘોડિયાને પોખવા છે ભાઈ. અને ઈ માધાભાની મેલડીએ કહેવાય છે કે ઈ અઢારે સમાજની માલિપા ગરીબોની દીકરીઓના કરિયાવર કર્યા હતા અને મેલડી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા ભાઈ. વગાડ મારા વીરા, ખમા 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 બાપ, હું માધાભાની મેલડી. હવ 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 ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો, માતા મેલડી. સમૂહ લગ્ન કરાવ્યા. ત્યાંથી આગળ વધી દીકરીઓને કરિયાવર દીધા. બહુ મજાની વાત છે. આ તો નોધારાની આધાર છે, દુખિયાની દેવી છે ભાઈ. આ તો મોને એની માતા. એ રામોહણાની માલપા માધા બાપાની મેલડીએ મૂંગા જનાવર કૂતરા છે ને એના માટે શ્વાન યજ્ઞની સેવા ચાલુ કરી ભાઈ.